તો બે દાડે વર્ધી આવી હે, તો લાઈન આવા દો, વર્ધી મારી આવું. અમે તો વર્ધી બંધ થઈ ગઈ હે, વર્ધી બંધ થઈ ગઈ. આજે વર્ધી આવી છે, અત્યારે જઈને મારી આવું. જે 500 રૂપિયા ભાડું આવી એ વર્ધી મારી ના બાદ હાલે તો ઘેરા બકોની વર્ધી આવી હે, પેસેન્જર લઈને જવાનો જી આવું. અને આ વાને શું થયું? લે હાલો. અરે ઘેર કહેજે હમણાં મોડા આવ્યો હો, વર્ધી મારવા જાઓ. એ હા.
સાહેબ, વાયકનથી કોઈ આવતું નહીં લાગતું.
શું કરો તો?
કેમ કે આગળ પેલા ત્રણ રસ્તા પડે ને, એથી બધા બજારમાં થઈને જતા રહે. મને લાગે ને આપણે પેલા ઈકણ ઉભા રહીએ.
લો હળો.
લે હળો, લો ધોકો, હું લઈ લઉં.
ચાલુ કરો.
હળો ભાઈ હો.
હા, તમે જ લેશો ને, હું લઈ લઉં.
સાહેબ, હા, આ પેલો રસ્તો પડે ને એથી બધા જતા રહે.
હા, આપણે આગળ જઈએ હેડો.
આ વાંથી વળી જાય સાહેબ, તો આ રસ્તો જાય ને ડાયરેક્ટ બજારમાં જતા રહે.
હવે ઉભું રાખો ઘડી વાર.
સાહેબ, 5 મિનિટ હોય ઉભા રહીએ.
જોઈ બધા ઓમ જતા રહેશે.
ના ના, અવાજ થઈને જ નીકળે સાહેબ, મને ખબર. જોઈએ હોય કર ઓટો મારું મને.
હા, ઓટો મારો. હાલો ધોકો.
ના ના, ધોકાનું જરૂર, તમે બે આયા. મને લાગે ગાડી આવે, ઊભી રખાવ.
प्रभु हे प्रभु हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
તો જઈને આવો, લાયસન્સ લાવો. ખેતરમાં જતા ડોક્યુમેન્ટ ને બધું નહીં કરે ને બધા કાગળિયો ફાગળિયો એ કોઈ ના હોય, જોવો, લાયસન્સ લાવો.
તમારી જોડે શેતર જરા તમે.
બાઈક કના નોમે?
પણ સાહેબ, શેતર ગયા, બધું પોણી વળ્યું હતું, પાવડો ને બાવડો બધું ઈકમ પડ્યું હતું સાહેબ.
વીમો, ચોપડી લાવો ગાડીની.
એમાં સાહેબ મને કોઈ ખબર નહીં, પછી વીમો ચેવો આવે, લાયસન્સ ચેવું આવે.
તો બાઈક ની ચમ ખબર પડે?
બાઈક તો સાહેબ છોકરાએ શીખવાડ્યું હતું, હવે ચલાવીએ છીએ.
બાઈક ચલાવવું સારું લાગે છે મને.
ઉતરી જાઓ, બાઈક ડિટેન થાય.
પણ સાહેબ જા દો, સાહેબ જા દો.
ના, લાયસન્સ લાવો તાર.
પણ સાહેબ લાયસન્સમાં પણ લાયસન્સ ચેવું, પેલું આધાર ફોટો આવે, પેલું આધાર કાર્ડ કહેવાય એ.
ના ખબર હોય તો ભગાઈ જાવ છો ને બાઈક નો દંડ થાય ભરી દેજો.
આટલી આટલી પે જા દો સાહેબ, આટલી આટલી પે સાહેબ.
ના, હા, સાહેબ ને વાત કરી લેજે કરવી.
સાહેબ આટલી પે જા દો સાહેબ,
ખેતર જઈને
સાહેબ શેતર છે
પણ અમે રિક્ષા જઈને કહીએ.
સાહેબ, તમે બોલો પણ કોઈને ખબર પડવાની સાહેબ, એવું કેમ ખબર પડે?
તમે એમ કે લગાવીને બોલો, શું કરીએ?
હા સાહેબ, આ ટોપું બંધુ કઈ હેલ્મેટ પહેર્યું એમ કેજો તમે.
બધું લગાવવું પડે સેફટી માટે. એમાં પડો તો ભગવાન જોડે જતા રહો તમે.
પણ સાહેબ આટલી ફેર જા દો હવે, કમ્પ્લીટ કરી દીધી. બસ
સાહેબ જા દો, આટલી વખત
હા, જોડો
આટલી ફેર જા દો.
ચેતરથી આવે
ખેતર જઈને આયા એટલે બરોબર, નકર ના જવા દો. જોડો
તો અહીંથી કોઈ નીકળતું નહીં લાગતું. આગળ ઉભા રહીએ.
આપણે જોઈને બધા ઓમ જતા રહ્યા.
હવે આ સીધો રસ્તો પકડી લેવામાં આગળ વાઠે ઉભા રહીએ ને તો વય થઈને જ નીકળશે.
હા,
લેડો.
रुको जरा, सबर करो।
આગળ જો ને ભરાય. સાહેબ, આટલે આવા નહીં કરતો. કેટલા જવાનું હોય તું?
સાહેબ આવી ગયું.
હવે ભૂરિયા, હું આગળ તો બાઈક કોઈ નીકળતું નહીં હોય તો.
સાહેબ આવશે હવે, યાર પેલા રોડ થી જ આવતા રે બધા. પીએ સાહેબ નો ફોન આવ્યો સાહેબ નો. હલો,
મહેન્દ્રસિંહ,
બોલો સાહેબ.
એ બાજુ હતા?
આપડે જસલપુર વાળા ડીપ ઉપર હતા.
રતનપુર ટીમ વાળા. હવે ઉપરથી એસપી સાહેબ સારો આજના આપણો 100 બાઈક રિટર્ન કરવાનો હો.
એવું સાહેબ?
એટલે તમે તમારા પીઠ ઉપર જતા રહો ઉપર અને વોચ પડતે પડતે ગમે એટલો બાઈક કરીને ટાર્ગેટ પૂરો કરવાનો હો, બરોબર?
હા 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 સાહેબ.
હા,
અને ગમે તેની ભલામણ આવો, કોઈને તોડવાન થતા નહીં હો.
એ હા સાહેબ.
એ હારું હેડો.
એ હા હા સાહેબ. સાહેબ થી ઉપરનો ઓર્ડર હ.
શું કરવાનું?
હો બાઈક ડિટેન કરવાનો હ, ગમે તે જગ્યાએ ફૂલ ચેકિંગ કીધું સાહેબે, કોઈની ભલામણ ચલાવવાની નહીં.
પણ આ તો છેલ્લા વાગે જોજો,
સાહેબ નો ઉપરથી ઓર્ડર હ.
બસ 5:30 થવા ને એટલે હો બાઈક થોડું જ થશે.
હવે તો આપણે શું કરીએ કો? સાહેબ એક બાઈક આવતું દેખાય એ. હા દો સાઈડ કરાવ સાહેબ. એ સાઈડ કર. એ હમણાં સાઈડ સાઈડ.
બોલો સાહેબ.
લાવો લાયસન્સ.
નહીં લાયસન્સ.
કેમ લાયસન્સ નહીં?
નહીં સાહેબ, ઉંમર જ નહીં.
તો બાઈક કેમ ચલાવો?
હા સાહેબ, મારા ભાના બી મૂકવા જતો હતો.
ભાને બી લેડો સાહેબ જોડે.
શું થયું?
અરે ભાઈ, ઉભા રહો.
શું થયું?
લાયસન્સ નહીં, નાની ઉંમરમાં બાઈક ચલાવે સાહેબ.
બાઈક રિટર્ન કરી દો.
રિટર્ન તો કરી દઈએ.
સાહેબ, રિટર્ન નહીં કરવાનું.
ચમ?
કેમ ભાઈ?
મારા કાકા બોલ્યા.
ભાઈ, હવે ઉંમર થી નહીં, તમે નીકળી જો યાર.
તો કાકા બોલો કે નહીં, નહીં જોવાનું.
એટલે હવે વાળા મેળવા જાય.
વાળા અમાર ના જોવાના, નેન ચકલું છોકરું હજુ તમે બાઈકમાં હાલ દો ડાયરેક્ટ.
મને આવડતું નહીં એટલે એને લીધું પેલે હેરા મેળવા વાળા મેલી જજે.
મારા કાકાને આવડતું નહીં, મારા ભાને.
તાર પપ્પાને ફોન કરીને બોલાવી દે.
બોલાવું.
પણ જવા દો કાં.
તાર પપ્પાને ફોન કર અને બોલાય હોય કણ.
ના, નહીં જવા દેવાના. લઈ લો બાઈક, લઈ લો.
બધું કાગળ ઘેરા વાળા જવું.
ના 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 ના, બાઈક ડિટેન કરું સાહેબ ને બોલ.
બાઈક બંધ મેલ દો. બાઈક લઈ જવું પડે.
જવા દે, જવા દે.
ના ના, નહીં જવા દેવાના.
વાળા જ જતા.
સાહેબ, હોય જ જવાનું.
ના ના ના, તાર પપ્પાને ફોન કરીને બોલાય હોય.
હા ભાઈ, તાર ઉંમર થઈ હજુ?
ઉંમર થઈ, લાયસન્સ લાવો.
નહીં, લાયસન્સ નહીં.
શું કરવા લઈને નીકળી પડો?
તો બાઈક લઈને ચમ નીકળ્યા?
હ,
આ વાળા મેલવા લઈ જવું, મને આવડતું નહીં બાઈક.
હા,
વાળે જવાનું, વાગી જવા તો જવાબદારી કરની?
કોઈ જ જવું તું આ ફોન નતો સાહેબ.
એમ પપ્પાને બોલાવો,
ફોન એ નહીં અમારે જોડે.
એ ફોન કરો, નહીં તો જો ઘેર જઈને બોલાઈ આવો.
ઘરે જેમ બોલાતા આવજો.
તાર પપ્પાને.
હા, કરું સાહેબ.
લાવ્યો ફોન તું? બોલો આવે મારે એક ફોન ફોન લગાય.
હા, લગાવો, તમે ઉભા રહો શાંતિ સાઈડમાં. બધા વાળી
બટન બટન વાખો ને.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હેલો કાકા, આ બાઈક પકડ્યું મારું.
બધા ભાઈ ઉભા રહો.
આપણા પેલો બેચરાજી વાળો રસ્તો નહીં પડતો, આપણો કારોડા વાળો, ઈ કણ. સાહેબ, આ પેલા મહેન્દ્રભાઈ હે.
કે આપણા કાકા બીમારી હતા તે ખેતરમાં મેલવા જવું છે.
કીધું પણ સાહેબ કેતા કાકાને બોલાવે.
માનતા જ નહીં.
હા, તો
શું કીધું?
આવા પપ્પા.
આવો આવો.
આવો, આવા દો તમે. બેજો એટલી ગળા હોય કણ. બે જણા ભોય બેજો. અદબ વાળીને બેહો.
છોકરાનો ફોન આવ્યો, કોઈ પોલીસ વાળા ઉભા રાખ્યા અને હારું મારા તો પૈસા નહીં, વર્ધીને આયા ડીઝલ નખાઈ દીધું અને છોકરો અડધું ભાડું બાકી રાખ્યું. પેલા સંબંધી હતા તે, અને છોકરો કે પોલીસ વાળા રોક્યા હતા. મારા બાઇક ડિટેન ના કરો તો સારું, જવું પડશે મારે હાલે જ.
શું કામ તમારું?
કમાઈ ગયા લાગો, બાઈક બાઈક નવું લાયા.
સાહેબ.
બોલો બોલો, કોણ હો તમે?
હો, આ ભાઈ ને બાબલા.
મારા કાકા, હા, મારા પપ્પા.
અમારો છોકરો આવી.
એ એની ઉંમરનો છે, બાઈક આલી દીધું તમે.
પણ એ તો મેલવા જતો હતો ભાન ખાલી.
પણ એવું ના ચાલે.
ઓ સાહેબ, વાત સાચી, પણ ઘેર હું નતો એટલે ભાને મેલવા જતો તો, વાળા મેલવા જતો અને વાયના જ છીએ અમે.
હોય ના હોય, વાત સાચી તમારી. આ મેલવા જતો તો વાગી ગયું હોય તો તમારા ઉપર ગુનો પડે.
હો પણ સાહેબ, પણ નહીં, ગામની બહાર નહીં નીકળતા હતા, આટલામાં ને આટલામાં જ હોય છે.
બાઈક કના નોમે હે? બાઈક કના નોમે હે?
બાઈક તો મારા નામ જ છે.
કાગળિયા બધા ઓકે હે?
હો, બધું કમ્પ્લીટ, પણ બધું ઘેર હોય.
લાવો કાગળિયા. તો ક્યાં હું લે રાખો?
પણ તો ઘેર જ હોય ને, અમે નહીં ખાસ પીવાતા ક્ષેત્રોમાં ને એવું લઈ જઈએ બાઈક, એટલે
નાની ઉંમરમાં છોકરાને તમે બાઈક આલ્યું?
અમે નહીં મોકલીએ, એટલે કોઈ હતું નહીં ને એટલે.
કોઈ હતું નહીં એટલે. પણ કોક આવડતું હોય ને જેને લાયસન્સ હોય એને મેકલીએ અંગાત.
પણ અમારે પણ કોઈના જ છીએ તો આઘાના નહીં.
તમારી વાત સાચી, તમે હોય ના હો.
પણ હું કહું, સાહેબને વાત કરાવું
કોઈ સાહેબને વાત કરવાની જરૂર નહીં.
તો તમારે શું લે લઈને આવવું પડે તાણ?
પણ હું કોઈ ચલાવનારો કોઈ હતું નહીં, કોઈ લે ને
હેડી ના આવે તાણ તમારે
હા,
વાળ મેલી જાય એમ કહું.
વાળા મેળી જાય, તમારે હજુ પગ તો હેડે એવા. હા,
પણ કોઈ મેલી જાય તો ખોટું આટલું તાપ હેડીને ચિયો જાય.
તાણ તારે મેળવા મેળવાની આવે ભાને.
એમને કીધું તું મૂકવા.
હું કહું એટલે હેડ જે મેલી જજે.
આ જો કેટલા 5000 રૂપિયા લે છે તાણ.
તો આપણને ખબર કે
ના, બાઈક રિટર્ન થઈ જશે.
બાઈક ડિટેન થઈ ગયું.
અરે સાહેબ,
હશે ઊભા.
તમે તાર લઈ જજો પૈસા ભરીને બધા.
અરે સાહેબ, હવે ભૂલ થઈ ગઈ, જવા દો ને હવે.
સાહેબ, જવા દો, હવે નહીં આવું.
બોલ્યા કગરાવો આટલું બધું,
ભૂલ થઈ ગઈ, વાત સાચી છે.
પણ હવે ભૂલ નહીં થાય અમારી, જવા દો સાહેબ.
આ તમારે એક ભૂલના કારણે આ છોકરા કોક થયું હોય તો.
સસ્તા પાડ જો નકર મેમો બેમો ફાડશે.
હું સસ્તા પર તમારા ઠેકાણો નહીં, લઈ દોડા હેડ એકતા નહીં એટલે આટલે આટલે જાય કોણ.
હું કે તો સસ્તા પાડ મેમો.
તમારા કીધામાંથી પૈસા લાવો, હાલો ભરજો, બાઈક છોડાવો, બાઈક છોડાવો.
મારા તો કોઈ નહીં યાર. પણ આપણને શું ખબર હતી હવે ઊભા રે મોમાં આગળ.
એટલે તો ના આવે તો અચાનક જ આવીને ઊભા રહેતા.
સાહેબ, હવે નહીં આવીએ.
સસ્તામાં પટાવો નકર આપણે
હવે તમે કગરો, મારું જ માનતા નહીં.
જવા દો સાહેબ આટલી
મા પાસે પૈસા હતા, પેલી ડીઝલ નખાયું અને થોડા હતા તે બાકી રાખ્યા એમની.
2 મિનિટ કટ પાડજો, 2 મિનિટ કટ પાડજો.
જવા દો ને હવે, એ વાયના જ છીએ, હવે નહીં લઈ
હવે જવા દો.
આવી ભૂલ કરશો હો.
નહીં કરીએ, જવા દો કાકા.
નહીં કરીએ. જવા દો.
એ વાયના જ છીએ, પાડોશના. હા, મારા ગોમરી હો. હવે
ના વાપર્યો, તમારી ગાડી કાગળ કે નહીં?
મારે બધું કમ્પ્લીટ હે,
એવું હોય ને
વીમો બીમો બધું
બધું કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ. હા, બાઇક ને બધું કમ્પ્લીટ જ છે,
ભૂલ ના થાય હવે.
18 વર્ષ થાય, લાયસન્સ બાયસન્સ આવે ને પછી જ બાઈક આલજો.
બાઇક ને બધું કમ્પ્લીટ જ છે. પણ આ તો મારા આ ડોહો હેડેકતા નહીં ને એમાં રોમાયણ થઈ બધી.
રોમાયણની વાત સાચી છે તમારી.
એ કોકને હાલ દેવાનું, ગામમાં આજુબાજુ રહેતા ને મોટા, એમને હાલ દેવાનું બાઈક.
હા, હવે નહીં ચલાવવાની હો.
આ છોકરાને કોઈ અનાથ થશે શું કરવાનું કહો?
હા હા, અમારી જવાબદારી, હવે આટલી તો જવા દો હો.
આવડા આવડા જા દેજે પાછો.
ભયા, તમે તો હેડીને જ વાળા જજો, હેડીને વાળા તો નહીં મેળવા જાઉં.
હવે મેલી જજો આખું પાછું.
અરે ભાઈ, ક્યાં લઈ જજે તું?
હજુ તમે પાછો છોકરાને બાઈક આલો.
અલ્યા અલ્યા, ના, હું લઈ લેવું, લાવજો.
હેડી નાઈન ગાડી લઈ જજો.
પણ મારી ગાડી પર કોણ સાહેબ લઈ જશે?
એ હેડી નાઈન લઈ જજો.
પણ
ના, તમે ચલાવીને જો.
હેડી એટલા બધીથી આબાર નહીં.
સાહેબ, આટલે જ જવાનું સાહેબ.
તો
હવે ઘેર ઘેર
હા,
આટલા જવાનું
જવા દો ઘેર.
ઘેર જતા
તમે ચલાવી
આટલે જ જવાનું
રહીએ બરોબર.
લ્યો.
સાહેબ, આટલે જ જવાનું
એટલે આ પણ મારે ગાડી લેવા પાછું આવવું પડશે એટલે આટલી જ જવા દે.
એ આ તમે આવો બરોબર.
સાહેબ, આટલે.
આટલી કન જા દો.
આ ડોહો બા, ડોહો બા, ડોહો બા રે ને, મારું હેડાતું નહીં.
એટલે પણ હેડાતું નતું એટલે.
તમે રસ્તા
No, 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 no.
વાપર્યો ભૂલ ના થાય આવો.
હા, નહીં સાહેબ.
આ જો હેડો.
જી.
ભૂલ ના થાય પાયલ.
આ બટન બટન નાખો ને.
શું હો સાહેબ?
ગાડી આગળ બધા.
લેતો હાલો, બધું કમ્પ્લીટ જ, પણ જવા દો ને, મારે મોડું થાય.
હા, લેતો ના લેતો લેતો
લેતા આવજો.
પણ મારે મોડું થાય.
લેતો.
તો મોડું થતું, લેતા આવો કાગળિયો.
હા સાહેબ, જવા દો કે.
કાગળિયો લેતા આવો.
જો, હા જો, હા બધું
હા સાહેબ, નવાઈ ના હોય ઉભા થઈ ગયા આજે વળી.
કાગળિયો નહીં ગુ
બધું કમ્પ્લીટ જ રાખું હું તો. છે ત્રણ ત્રણ વધીઓ મારા ફરું છું.
તો ચોય વર્ધીઓ મારવા ફરો ને ચશ્મા ને બસમાં
ચશ્મા તો શોખ ના પહેરી છે આ તો.
આવા શોખ ડોહો ને શોખ કેવા કરે.
જબર ઠાઠ માટ હોય, લાવ.
લો, આ બધો કાગળ તો ગાડી કમ્પ્લીટ જ લઈને ફરવાનો.
ના
બધે બધું
બરોબર છે ને બધું?
જોઈ લો સાહેબ, આરસી બુક લાવ.
બધું અંદર જ થઈ ગયા.
આરસી બુક.
બરોબર જ છે સાહેબ.
હાલો.
આ વીમો તો પૂરો થઈ ગયો.
ના પૂરો થાય, હમણાં જ લીધો. લાવ આ ચશ્મા લાવો મારા.
તો કોણ હમણાં લીધો?
ચશ્મા ના મળે જો, હેડો હોય જો ઠાઠ માઠ થઈને ફરો પા.
ચમ તે ટાટમાં તો અમારા પૈસા ફરી આ વર્ધીઓ બધે છે મારી અસલ મારી અહીં.
વીમો પૂરો થઈ ગયો. વીમો પૂરો થઈ ગયો ને ચશ્મા ને બસમાં લઈને ફરો. વીમો કઢાઈ દેજો.
તો બધું ઘરેલા ચશ્મા લાવો.
ચશ્મા ના મળે જો હેડો.
ચશ્મા ના મળે જોયેલો.
તો ત્યાં કેમ પાવર કરો આટલો બધો?
જો હેડો.
પાવરની વાત નહીં ને ગાડી ડિટેન થઈ ગયા, વીમો હા નહીં હજુ.
સાહેબ, તમે તો મને તોબા તોબા કરાવીને ખાઈ બોલો. આ પેલા વર્ધીના પૈસા માં તો પેલા ડીઝલમાં જતા રહ્યા, પેલા ભાઈએ બાકી રાખ્યા.
બાઈક જવા દીધું ને એકલો ચશ્મા ઓલે પાછળ પડી રહ્યો.
હવે ઘેર હું લઈને જવાનું?
કોઈ નહીં.
તાણ તો તોબા તોબા કરાવીને ખાયું.
હેડો ઉપડો હેડો.
અને વાય ના ઉભું રહેવાય, હાઈવે પર ઉભું રહેવાય.
ના બરોબર હોય.
આ હોય જ ઊભું રહેવાય.
વાય ઉભું રહેવાતું છે?
ગોમડા વાળા
આમાં શેતર જઈને આવવું હોય તો શું કરવાનું?
તે નહીં જવાનું છે તાર.
શેતર તો જવું જ પડે ને. હા, ગાડી ખાલી તો તમે ઊભી રખાઈ.
પેડિંગ જવાનું દવા છે તો.
જય માતાજી મિત્રો, અમારી ચેનલ jaslapur na chhora. આજે અમે વિડીયો બનાવ્યો હતો ટ્રાફિક અને સલામતી માટે, તો જોવાનું ભૂલતા નહીં, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.